જો તમે આ પ્રકારની મેગી બનાવીને ટ્રાય કરશો ને તો ભાઈ મજા પડી જશે. તો કેમ છો મારા વલીડા મિત્રો? આજે આપણે બનાવવાના હતા મેગી.
તો મિત્રો, તપેલી ગેસ ઉપર ચડાવી દીધી છે અને આપણા કાનભાઈ મેગી બનાવે છે.
અને હા, જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબથી અમને બહુ સપોર્ટ મળે છે. તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. પછી તો મિત્રો વિજયભાઈ ડુંગળી, કુબી અને લીલા મરચાં કાપવા લાગ્યા.
તેલ મેકી દીધું છે ને હવે એમાં નાખે કાનભાઈ, હું નાખો છો? ડુંગળી ને કુબી અને મરચા.
પછી તો મિત્રો ડુંગળી, લીલા મરચાં અને કુબી ત્રણેયને તેલમાં ફ્રાય કરવાનું ચાલુ કરી દીધું ભાઈ.
હવે કાનભાઈ હું આવ્યો તો ભાઈ સોયા સોસ આવી ગયો છે, રેડ ચીલી આવી ગયો મિત્રો, ગ્રીન ચીલી, એટલે એ હવે આ વિનેગર આવી ગયો.
મિત્રો મેગીની સુગંધ તો ભાઈ જોરદાર આવતી હતી.
હા, મેગીનો મસાલો એક તરફ એક ડીશમાં કાઢીને રાખે છે, હમણાં એક હારે નાખવા. તો ભાઈ મેગી મસાલો આવી ગયો છે ઉપરથી.
તો મિત્રો કોમેન્ટ કરી દેજો તમે આવી મેગી ક્યારે ટ્રાય કરી છે કે નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર, લાઇક અને કમેન્ટ કરી દેજો મારા ભાઈ.
મેગી રેડી થઈ ગઈ છે, હવે બસ ડીશમાં કાઢવી એટલી વાર છે. ગરમા ગરમ મેગી.
મિત્રો આ મેગીનો ટેસ્ટ વધારવા માટે ઉપરથી ખાટી મીઠી જલજીરા પણ નાખી રહ્યા હતા.
ભાઈ ઉપરથી જલજીરા આવી ગઈ ખાટી મીઠી.
ભાઈ મેગીનો ટેસ્ટ તો જોરદાર હતો, તો તમે પણ એકદમ આવી રીતના મેગી બનાવીને ટ્રાય કરી જોજો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં.